બોલો મારી શરીર ચુકર અંબે માતનો જય.
માતનો જય.
કડી ગાળામાં ગમન પરું ગોમ ભાઈ.
બાપો.
ગમન છે દરબાર છે, બહુ ગમન વાળો છે. એના રાત દાડાની ભો નહીં. એ કનુ ભુવા.
બાપો.
ગમનસિંહ દરબાર કહેવાય, એને રાત દાડાની ભોન નથી, દેહ ચેવો એને ખબર નહીં. તાર એમ કરતા કરતા લાલા રાવળ અને મસરૂ ભુવો, મસરૂ ગોગાનો ભુવો અને લાલો રાવળ મારી જોગમાયા, એ મારી જોગમાયા ખોડિયાલ માતા પૂજે. આ નીના ભેળી એ નાની છે કે માતા તે વરુડી નામથી જગત ઓળખે છે. આવા માએ કોમ કર્યા ભાઈ.
બાપો.
એ લાલા રાવળને પેલા ગમનસિંહ દરબારને ખબર પડી કે લાલો મારો બેટો દોયડા ઢાગા કરે છે ને પેલો મસરૂ ભોપો ગોગાનો ભૂવો. તે ગમન પર આખું સાવું કર્યું. હું ગમનશાહ દરબાર અને મને ના પૂછે ને માતાવરી ચેવી હોય, શું કામ કરે? મારે દેવ જોવું છે કનુ ભુવા દરબાર ગમે છે આકડા હતા બાર ગોમાં ગમનસિંહનું નામ ન લે ભાઈ. એ બાર ગામની અંદર તો કોઈ ગમનસિંહનું ઘોડુંનો ડાબલો વાગે તો છોકરું સોનું રહેવું ભૈયા.
બાપો.
આવા ગમનસિંહ બહુ આકરા હતા. ગમનસિંહ લાલો રાવળ રોડીનો દીવો ભરે. ઓ મા મારી જોગ માયા ખમા કરજે, હવને હારું કરજે. આન ભલા ગમનસિંહનો ઘોડો આવ્યો ભાઈ. એટલે લાલિયા આ હાના ઠકવજા કરે છે ને હું આ દોયડા ઢાગા કરે છે ને બધાને આ આ ઓમ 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 બધી કરી શું કરે છે લ્યા? કે બાપુ ગમન છે, બાપુ મારી માનો દીવા ધૂપ કરું છું. તારી માં દીવા ધૂપ કરીને શું કરે, કેવું કામ કરે છે મને કરી બતાય.
દરબાર તરવાર કાઢી લાલ્યો કેવું બોલે, કનુ ભુવા, મારી જોગ માયા, મારી અરજીઓ ભરજે. તે જાતે મારી જોગ માયામાં ખોડલ વરુડી માતા આજ સનો ખાઈને કીધું કે બેટા, જો કદાચ ને તરવાર કાઢી હોય તો આમ ધડ મારી જજો, કદાચ મારી ઓકો હાથ ઉતારવો તો મારું નામ વરુડી નહીં.
બાપો.
ચલો લાલ્યો રાવળ બોલ્યો, ગમનસિંહ બાપુ, માતા કેવું કામ કરે, તમને હાલ જોવું છે કે વાર લાગે? તે તમારે હાલ જોવું છે કે કલાક પછી જોવું છે? કે મારે તો હાલ જોવું છે, તારી માતા કેવી છે એ. હે મારી વરુડી, જો મારી જોગમાયા જો કદાચ ને ચારણ કુળમાં અવતાર લીધો હોય માં, તો હાલ તો આપોઆપ આજે દરબાર મારું માથું ઉતાર રહે નહીં.
નહીં.
પેલો લાલ્યો હા કોટો કરે ગમન છે, તલવાર કાઢી તો મ્યાનમાં ના ખાલતા બોલાલ્યો મસ્તક મોડું છું. તે મારી આપક મારી ગઢિયાની વડવાની માતા છે તો મારું મસ્તકનો તમારા એક લગીર સોંપડીને તૂટે. આમ તમને જોવા મળશે કે રાવલાની દેહ કેવી છે. હો ભાઈ, હ. ચલો કનુ ભુવા લાલ્યો ધડલો બોકર્યો, પેલા બોકરીયો ઉભો રહે, ઉભો રહ્યો. તે ગમન છે મેન બધી તરવાર તો કાઢેલી જ હતી બાપા. જ્યાં હાકો ના કરીને ઝટકો મારતા તરવારના ટુકડા બે થઈ ગયા, પણ મેં વાંકો અડ્યો નહીં.
નહીં.
હે લાલિયો રાવળ બોલ્યો, હે દરબાર, બીજી લાવો, પણ મને બોકડો વધારે ના વધારો તો તમે દરબાર નહીં, હું રાવળ નહીં. અરે અરે, ઘેર જવાનું કર્યું, ગમન છે તરવા લેવા હેડ્યા. મારી જોગ માયા નાગણીનું રૂપ લઈને ઘોડાની કહેવાડીએ બેઠી. તે ઘોડાનું સોકડું હોગ ભયા એની હવાપુર ચડી.
બાપુ.
હે ગમે છે દરબાર ઘોડામાંથી કૂદી ભય પડ્યા ને જઈને પગમાં પડ્યા લાલિયાના. એ લાલા ભુવા, આ શું છે? આ નાગણી ચોથી આવી બાપ, આ નાગણીને ઉતાર, મારે ઘેર જવું છે, મારે તરવાનો ઝટકો મારવો નહીં.
નહીં.
ગમન છે કેટલો વર્ષ છે, જેટલી રોણિયું છે તે ગમન છે દરબારને ભાઈ કનો ભુવા પાંચ પાંચ રોણિયું, પણ ભગવાને દીકરી દીકરો આલ્યું નહીં.
નહીં.
લાલો ભુવાઈ બોલ્યો, ગમન છે પાંચ રોણીએ એમાં બેસે એના દીકરા આલું અને તમારું ગમન શેખનું બેઠી નો હું ના રાખો તો હું લાલા રાવણની માતા નહીં.
બાપો.
હું વાળી જોગ માયા વરવડી આવી. એ ગમનસિંહ દરબાર એમ બોલ્યા કે માં તો દીકરા હાલે તો મારા છે ને મારા મેલા કે મેલા બેહાડું. હા, તો કે મારા ગઢમાં તારું મઠ બનાવું, લાલો ના પૂજે ના કરતા તળગણી આરતી ઉતારું. તાણ કે તમા પિત્તળ પર લેખ લખી લો લ્યા દરબાર. અને જો કદાચ ને 9 મહિને 9 દાડે તો દીકરા બે ને એક એક નાલું તો મારું નામ વરુડી નહીં. તે જગતમાં અમર નામ રહે, પણ જેવા લાલા ઉપર તરવાર ઉપાડી છે તે હું વરડી એમ બોલે કે એક તો લાલસંગ નામ પડશે અન બીજો જોમશેખ લાલશેખ આજે અમર છે એમના કુએડા હાલે છે ભાઈ. એ ખનું ભુવા ગઢમાં મારી માનો ભટ બનાયો, અમર દીવા જોત જલવા મંડી છે. ગમન છે 100 વર્ષ છે ફૂટતા ફૂટતા આજે કુંવાડા ફૂટે છે. મા વરુડી લાલા ભુવાની દેવીને હવ નમસ્કાર કરે છે. બોલો કરોડી માતનો જય.